નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌ દર્શક મિત્રોનું cn Learn YouTube ચેનલમાં. હું ડેનિસ રપરા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌનો ફરિયાદ છે કે ભાઈ result અમારું ઇનવેલિડ દેખાડે છે અથવા તો ઇનવેલિડ ડેટ ઓફ બર્થ અથવા તો ઇનવેલિડ રોલ નંબર દેખાડે છે, તો result કઈ રીતે જોવું? તો મિત્રો, આ જોઈ શકો છો આપ ઉપર lrbgujarat2018.in નામની ઓફિશિયલ લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની વેબસાઇટ ઉપર આપણે અત્યારે લેન્ડ થયા છીએ અને આ વેબસાઇટ ખોલતા જ તે તમને અહીંયા પહેલું જ કોલમમાં અહીં દેખાડે છે મિત્રો કે 6/1/2018ના રોજ લેવાયેલ એક્ઝામનું લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારે પોતાના ગુણ જોવા અહીં ક્લિક કરો. તો અહીં આપણે ક્લિક કરીએ છીએ એટલે જે અહીં અલગ અલગ સર્વરની લિંકો આપણી પાસે ઓપન થાય છે. લિંક 1થી લઈને લિંક 31 સુધી અહીં આપવામાં આવેલી છે. આમાંથી કોઈ પણ લિંક ઉપર તમે જઈને તમારે જોવાનું છે. અત્યારે આપણે લિંક નંબર 11 ઓપન કરીએ છીએ એટલે જો મિત્રો, લોગિન અને રોલ નંબર અને જન્મ તારીખવાળું ઓપ્શન ખુલે છે. હવે એક અહીં આપણે એક ઉમેદવારના રોલ નંબર નાખીએ છીએ 10675012, બરાબર છે મિત્રો? અને જન્મ તારીખ આપણે સિલેક્ટ કરીએ છીએ. સબમિટ ઉપર ક્લિક કરતા મિત્રો આ જ પ્રકારનો ઓપ્શન મિત્રો તમારે પણ આવતો હશે, invalid roll number or date of birth. મિત્રો, ઘણા બધા મિત્રોનો result જોવાઈ ગયા છે. ઘણા બધા મિત્રો એમને કોમેન્ટમાં પોતાના result પણ મોકલ્યા છે કે ભાઈ અમારે આટલા માર્ક્સ આવ્યા, અમારે આટલા માર્ક્સ આવ્યા. પણ હવે તમે તમારું નાખો છો તો તમને ઇનવેલિડ રોલ નંબર અથવા તો ડેટ ઓફ બર્થ દેખાડે છે. તો આમાં ટેન્શન લેવાની જરૂર નથી. તમારા રોલ નંબર પણ સાચા છે અને તમારી જન્મ તારીખ પણ સાચી છે, પરંતુ જેટલા 1 લાખ સુધીના ઉમેદવારો છે, જેના રોલ નંબર 1 લાખથી સુધીના છે, એના રોલ નંબરના result દેખાડે છે. બાકી જે છેલ્લે 8 લાખ સુધીના ફોર્મ ભરાણા હતા એમાં જેના છેલ્લે છેલ્લે જેના રોલ નંબર છે એના હજી result મિત્રો વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવ્યા નથી અને એ અપલોડિંગની પ્રોસેસ હાલ મિત્રો ચાલુ છે. તો એમાં કોઈપણ પ્રકારનું ટેન્શન લેવાનું જરૂર નથી મિત્રો. તમે આજ સાંજ સુધીમાં બધા જના માર્ક્સ અપલોડ થઈ જશે એટલે તમે તમારા માર્ક્સ પ્રોવિઝનલ result જોઈ શકો છો અને એમાં પણ તમને જો કાંઈ ફેરફાર લાગે તો તમે એમાં પણ તમારો સુધારો કરવાનો અવકાશ લોકરક્ષક ભરતી બોર્ડે આપ્યો છે. તો ઘણા બધા કોમેન્ટના આધારે અમે આ વિડીયો બનાવ્યો છે કે ભાઈ ઇનવેલિડ રોલ નંબર દેખાડે છે, ઇનવેલિડ રોલ નંબર દેખાડે છે. તો આ વિડીયોમાં આપ ટેન્શન ન લેતા. ઘણા મિત્રોના ખુલે છે, ઘણાના નથી ખુલતા. જેના નથી ખુલતા એના સાંજ સુધીમાં અપલોડ થઈ જશે. અને એક બીજો પણ પ્રશ્ન જે ફાઇનલ આન્સર કીમાં આપેલો છે, લાલ અને ભૂરો અને કથાઈવાળો, તો એનું પણ બાબતે મિત્રો આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા હતી. તો ચેનલ subscribe ન કર્યો તો subscribe કરી લેજો. નેક્સ્ટ વિડીયો આપણે એના ઉપર બનાવીને અપલોડ કરી રહ્યા છીએ.
અંત સુધી જોયો હોય અત્યાર સુધી તો ચેનલ subscribe કરવાની બાકી subscribe કરી લેજો અને જેટલા મિત્રોને ઇનવેલિડ રોલ નંબર દેખાડે છે એના વિડીયો મોકલો કે જેથી કરીને એને પણ ખ્યાલ આવે કે ભાઈ ના ના બરોબર છે, ખોટું ટેન્શન કે ખોટું ચિંતા કરવા જેવી જરૂર નથી. આપનું result સાંજ સુધીમાં થઈ જશે મિત્રો. Thank you very much મિત્રો.